નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નજર કરીએ સમાચાર પર. ગાંધીનગર ખાતે એક પીડિત વ્યક્તિ દ્વારા આપઘાત કરવાનો પ્રયાસ કરાતા આમ આદમી પાર્ટીના નેતા પ્રવીણભાઈ રામની પ્રતિક્રિયા સામે આવી છે. ગાંધીનગર નવા સચિવાલયના ગેટ નંબર 1 પાસે વૃક્ષ પર ચડી આપઘાત કરવાનો પ્રયાસ એક પીડિત દ્વારા કરવામાં આવ્યો. સદનસીબે તંત્ર દ્વારા એમને બચાવી લેવામાં આવ્યા. પીડિત યુવાનની સમસ્યાનું નિરાકરણ આવતું નહીં હોય એટલા માટે આવા પગલાં ભરવા માટે મજબૂર બન્યો હશે તેમ પ્રવીણભાઈ રામ દ્વારા કહેવામાં આવ્યું. તેમના દ્વારા કહેવામાં આવ્યું કે આ ઘટના સરકારની કાર્યપદ્ધતિ ઉપર સવાલ ઉપસ્થિત કરે છે. ભગવાન રામની સ્થાપનાથી અમે બધા આનંદિત છીએ, પરંતુ હાલની સરકારો રામ રાજ્યની સ્થાપના ક્યારે કરશે? સાથે સાથે પ્રવીણ રામે આવા પગલાં ભરનારા વ્યક્તિઓને વિનંતી કરતા કહ્યું કે ક્યારેય પણ આવા પગલાં ન ભરવા જોઈએ. દરેક સમસ્યાનું નિરાકરણ હોય જ છે.
નમસ્કાર મિત્રો, તાજેતરમાં ગાંધીનગર નવા સચિવાલયના ગેટ નંબર 1 પાસે કોઈ એક પીડિત વ્યક્તિ દ્વારા પોતાની પડતર માગણીઓનું નિરાકરણ ના આવતા અંતે કંટાળીને ઊંચા વૃક્ષ ઉપર ચડી અને આપઘાત કરવાનો પ્રયાસ કર્યો. સદનસીબે આ વ્યક્તિને તંત્ર દ્વારા બચાવી લેવામાં આવ્યો છે, પરંતુ આ ઘટનાથી સરકાર ઉપર અનેક સવાલો ઉપસ્થિત થાય છે, કારણ કે આ વ્યક્તિએ તંત્રમાં અનેકવાર રજૂઆતો કરી હશે, પરંતુ નિરાકરણ નહીં આવ્યું હોય ત્યારે જ કંટાળીને આ લેવલનું પગલું ભરવા માટે મજબૂર થયો છે. અને એટલા માટે સરકારની સિસ્ટમ ઉપર અને સરકારની કાર્યપદ્ધતિ ઉપર પણ સવાલ ઉપસ્થિત થાય છે. સાથે સાથે આ દેશમાં અને અયોધ્યામાં ભગવાન શ્રી રામ બિરાજમાન થયા એનો સમગ્ર ભારતવાસીઓને આનંદ છે, આપણે બધાને આનંદ છે, પરંતુ ભગવાન શ્રી રામના જીવનમાંથી, એમના આદર્શોમાંથી સાચા અર્થમાં રામ રાજ્યની સ્થાપના થવી જોઈએ, એ ક્યાંક સ્થાપના ન થતી હોય એવું દેખાઈ રહ્યું છે. કારણ કે રામ રાજ્ય એટલે કે નાનામાં નાના વ્યક્તિ, શોષિત, પીડિત એ તમામના પ્રશ્નોનું નિરાકરણ થાય, કોઈ દુઃખી ન હોય, તમામ એ રામ રાજ્યની અંદર સુખી હોય, એ પરિકલ્પના એ રામ રાજ્યની છે. પરંતુ ભાજપની સરકારની અંદર ખેડૂતો હોય, બેરોજગાર યુવાનો હોય, શોષિતો હોય, પીડિતો હોય, એમનું ક્યારેય સાંભળવામાં આવતું નથી અને એટલા માટે અનેકવાર આવા પીડિત વ્યક્તિઓ આવા પગલાં ભરવા માટે મજબૂર થાય છે. પરંતુ મારી ગુજરાતના આવા વ્યક્તિઓને પણ નમ્ર અપીલ છે કે દરેક સમસ્યાઓનું નિરાકરણ હોય છે, એના માટે જરૂર પડે તો રસ્તા ઉપર લડવા નીકળવું, પરંતુ ક્યારેય પણ આવા પગલાઓ ન ભરવા જોઈએ એવી તમામ જનતાને પણ મારી નમ્ર અપીલ છે. આભાર. પ્રવીણ રામ, ફ્રન્ટલ પ્રદેશ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.